નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વૈશાખમાં અષાઢી માહોલથી અરવલ્લી જિલ્લામાં આવેલ ભિલોડા, શામળાજી અને માલપુર તાલુકામાં વાવાઝોડા અને વરસાદને લઈને બાજરી, મગ અને બાગાયતી પાકમાં ખેડૂતોને નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે સાંજના સમયે એકાએક વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો, જેના કારણે જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ભિલોડાના ખેરોજ કંપામાં મગના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું છે. આ વિસ્તારમાં વાવાઝોડા અને કરા સાથે વરસાદ થયો હતો. એ જ રીતે માલપુર તાલુકાના અણિયોર પંથકમાં ભારે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે વીજળીના તાર તૂટ્યા હતા અને ખેતરોમાં તૈયાર થયેલી બાજરીના ઊભા પાકમાં નુકસાની જોવા મળી છે. ખેતરોમાં ઊભો પાક પડી ગયો છે. અણિયોર કંપા ગામે ખેડૂતોએ શાકભાજી જે બાગાયતી કરી હતી તેના માંડવા પણ વાવાઝોડાને કારણે પડી ગયા છે, જેથી શાકભાજીના પાકમાં નુકસાન થયું છે.
વસંતભાઈ સવજીભાઈ પટેલ, અણિયોર કંપા. આ આગામી માવઠું જે થયું ગઈકાલે, એ અણિયોર કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી અને ભારે નુકસાન થયું. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક એક સાતો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની, એવું છે આ બધું ખેતીમાં.
શું માગણી?
માગણી આ સરકાર સર્વે કરે અને આમાં કંઈક ઘટતું કરે એવી માગણી છે.
શું નામ તમારું?
વસંતભાઈ સવજીભાઈ પટેલ.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.